નમસ્કાર મિત્રો, ભાગ ચારની અંદર આપ સૌ કોઈનું હાર્દિક સ્વાગત છે. વન્સ અગેન આપ સૌ કોઈ અમારી સાથે જોડાઈને આ પાઠમાં આપણે આગળ વધીએ. આ પાઠની અંદર હવે જે આપણે વાત કરવાની છે તે વિશિષ્ટ સંયોજકની વાત કરવાની છે. ફરી આપણે યાદ કરી લઈએ વિશિષ્ટ સંયોજકની શરૂઆત અને ત્યાર પછી એની અંદરની રજૂઆત જે છે સમજવાનો પૂરતો પ્રયત્ન કરશું. તો અહીંયા આપણે જે વાત કરવાની છે તે વિશિષ્ટકરણ સંયોજક પેશી, વિશિષ્ટ સંયોજક પેશીની વાત કરીએ છીએ તો વિશિષ્ટકરણ સંયોજક જે પેશી છે એમાં કાસ્થિ, અસ્થિ અને રુધિર લસિકાની વાત કરી છે, જેમાં કાસ્થિ અસ્થિ છે કંકાલ સંયોજક છે અને રુધિર લસિકા છે એ વાહક એટલે કે વાહી સંયોજન, પ્રવાહી સંયોજક તરીકે લેવામાં આવે છે. અને એના વિશેનો જો અભ્યાસ કરવાનો છે તો આપણે શરૂઆત કરવાની છે કાસ્થિ, ત્યાર પછી અસ્થિ, ત્યાર પછી રુધિર લસિકા વિશેની સામાન્ય માહિતી આગળના ચેપ્ટરોમાં, એટલે કે જ્યારે તમે માનવ ફિઝિયોલોજી, માનવ દેહધર્મ વિદ્યા ભણશો ત્યાં આપેલું છે, ત્યાં વિશેષ અભ્યાસ કરવાના છીએ. પણ અહીંયા આપણે જે અગાઉનો જે શરૂઆતનો જે પોર્શન છે એને સમજીએ. પ્રથમ આપણે વાત કરવાની છે કાસ્થિ. કાસ્થિ છે તો સામાન્ય રીતે એ વિશિષ્ટ સંયોજક આધારક દ્રવ્યો અને કોષોને આધારે કીધેલું છે, બરાબર, જે આપણે આગળ વાત કરી. તો આપણે કાસ્થિની જો વાત કરીએ તો એનું સ્થાન આપણા શરીરની અંદર ઘણી જગ્યાઓ પર નાકના ટોચના ભાગે, એટલે કે આપણું જે નાક છે કાસ્થિનું છે, બાહ્ય કર્ણપલ્લવ છે, કશેરુકા વચ્ચેની ગાદી જેને ડિસ્ક કહેવામાં આવે છે, બરાબર, આપણે કહીએ ગાદી ખસી ગઈ, ડિસ્ક, બરાબર. અસ્થિના ટોચના ભાગે, દરેક હાડકાના ટોચના ભાગે કાસ્થિ હોય છે. તો આપણા શરીરમાં આ કાસ્થિ ઘણી બધી રચનાઓમાં સંકળાયેલી હોય છે, એના વિશે માહિતી કરી જોઈએ. તો એના વિશેની આપણે માહિતી જોઈએ. એમાં પ્રથમ વાત કરીએ રચના, તો આધારક દ્રવ્ય છે કાસ્થિનું વિશિષ્ટ છે, એટલે આધારક દ્રવ્યમાં વિશિષ્ટતા શું? તો કઠણ અને સ્થિતિસ્થાપક અને દબાણ સામે પ્રતિરોધી હોય છે અથવા તો દબાણ સહન કરી શકે તેવો હોય છે, બરાબર, જેના કારણે એના ઉપર અસર થતી નથી. જેમ કે તમે નાક ઉપર દબાણ આપશો તો તમારું નાક ભાંગી નહીં જાય. કર્ણપલ્લવને ગમે એટલું પડીકું વાળી દઈએ, કાનનું પડીકું વાળી દઈએ તો પડીકું ખુલી જાય, પાછું એમનેમ ન રહે. એટલે એ પ્રતિરોધી છે દબાણ સામે, સ્થિતિસ્થાપક છે, દ્રવ્ય કઠણ છે, એટલે ચોક્કસ આકાર બને છે. ત્યાર પછી આપણે વાત કરીએ કાસ્થિ કોષો જે છે એ ખાસ કરીને આ દ્રવ્યનું નિર્માણ કરે છે, એટલે કાસ્થિ કોષો દ્વારા જ આ પ્રકારનું દ્રવ્ય બનેલું હોય છે. કોષોની વાત કરીએ તો કાસ્થિ કોષો જેને કોન્ડ્રોસાઇટ્સ કહેવાય છે, પોતે સ્ત્રાવી હોય છે, એટલે તો આધારક દ્રવ્ય બીજું એ બે ચાર કે આઠના સમૂહમાં જ હોય છે. કાસ્થિ કોષોની ખાસિયત શું? તો કે બે ચાર કે આઠના સમૂહમાં કોષો આવી ગોઠવાયેલા હોય છે. આધારક દ્રવ્યમાં ઓછા પ્રમાણમાં હોય છે, પણ એ આધારક દ્રવ્યમાં મુક્ત રીતે ચોક્કસ સ્થાનોમાં ગોઠવાય છે. જે સ્થાનો છે એ કાસ્થિ સ્થાનોના ગુહામાં ગોઠવાયેલા હોય છે, કારણ કે કોષોનું સ્થાન એટલે કાસ્થિ સ્થાનો ગુહા તરીકે ઓળખવામાં આવે, જેમાં આવેલા હોય છે. કાર્ય શું? તો કે ભાઈ રક્ષણ અને આધાર આપવાનું કાર્ય છે, બરાબર. કંઈક જગ્યાએ આધાર આપે છે, કોઈ જગ્યાએ રક્ષણનું કાર્ય કરે છે. મુખ્ય ચાર પ્રકાર છે: કાચવત કાસ્થિ, પીળી સ્થિતિસ્થાપક, સફેદ તંતુમય, ચૂનાયુક્ત કેલ્સિફાઈડ, કેલ્શિયમ કાર્બોનેટ યુક્ત કાસ્થિ. ખાસ કરીને આ જે કાસ્થિ છે એ ગર્ભ અવસ્થા દરમિયાન ભ્રૂણમાં વિશેષ જોવા મળે છે. ત્યાર પછી એનું રૂપાંતરણ બીજી પેશીમાં થઈ જતું હોય છે. ઓકે, અસ્થિની વાત કરીએ તો આપણું જે એલિવેશન છે, આપણું સ્ટ્રક્ચર છે, અંતઃકંકાલ છે, એ અસ્થિનું બનેલું છે. તમે જેટલા સુંદર દેખાવ છો એ કોના કારણે દેખાવ છો? બરાબર, એ અસ્થિના કારણે દેખાઈએ છીએ. અસ્થિ જો ખરાબ હોત તો આપણે બીજા બાહ્ય રચનામાં ખરાબ હોત, પણ આપણે નથી, એનું કારણ છે અસ્થિ બહુ સારા છે, સમગ્ર અંતઃકંકાલની રચના કરે છે. આધારક દ્રવ્ય છે તો પહેલા કરતાં થોડુંક ઉલટું ઘટ્ટ છે. ઓસિન પ્રોટીન વિશેષ પ્રમાણમાં હોય છે. વિવિધ ક્ષારોનું બનેલું છે. કયા ક્ષારોનું બનેલું છે? તો calcium carbonate, calcium fluoride, magnesium carbonate, calcium chloride, બરાબર. એ ઉપરાંત કોલાજન તંતુ વિશેષ પ્રમાણમાં હોય છે, જેના કારણે આધારક દ્રવ્ય ઘટ, બરાબર, અને અસ્થિતિસ્થાપક હોય છે, દબાણ સહન નથી કરી શકતું, અસ્થિતિ સ્થાપક હોય છે, બરાબર. અસ્થિકોષો અનિયમિત અસ્થિ સ્થાનોમાં, જેમ કાસ્થિકોષો કાસ્થિ સ્થાનોમાં, તો અસ્થિકોષો છે અનિયમિત અસ્થિ સ્થાનોમાં ગોઠવાયેલા હોય છે, જેમાં ત્રિજ્યાવર્તી પ્રવર્ધો ઉત્પન્ન થાય. દરેક કોષ છે એ કોષ છે એ જે ગોઠવાયેલો હોય ત્યાંથી આમ ત્રિજ્યાવર્તી પ્રવર્ધો ઉત્પન્ન કરે છે અને પ્રવર્ધો ધરાવતા કોષોની યોગ્ય ગોઠવણી, એના કારણે કેન્દ્રગામી કોટરોનું નિર્માણ થાય છે, બરાબર. ચોક્કસ પ્રકારના એક કોટરો બને છે અને એ વચ્ચે પોલા હોય છે, જેમાં અસ્થિ મજ્જા ભરેલી હોય છે અને અસ્થિ મજ્જા છે, બોન મેરો છે, આપણા શરીરમાં મહત્વનું છે. આ ઉપરાંત એમાં રુધિર વાહિની પણ જોવા મળે છે. મુખ્ય પેશી છે શરીરની, ખાસ યાદ રાખશું. તમને પૂછવામાં આવે શરીરની મુખ્ય પેશી કઈ, શરીરની મુખ્ય પેશી કઈ, અગત્યનો એમસીક્યુ તો આવશે અસ્થિ, જે આપણા શરીરનું શું કામ મુખ્ય પેશી છે કે રચનાત્મક માળખું પૂરું પાડે છે. રચનાત્મક તો માળખું બધાય પૂરું પાડે છે, કાર્યાત્મક રચનાત્મક બધી પેશી પૂરું પાડે, પણ આખા શરીરનું જો વાત કરીએ તો એ અસ્થિ છે. પેશી અંગોને આધાર રક્ષણ આપવાનું કાર્ય, ભાર વહનનું કાર્ય, હલનચલન પ્રચલન સાથે સંકળાયેલું, કંકાલ સ્નાયુ સાથે જોડાઈને હલનચલન કરે છે. રુધિર કોષો અસ્થિ મજ્જા છે, બોન મેરો છે, એમાં રુધિર કોષોનું પણ નિર્માણ કરે છે. ખાસ કરીને જે ચપટા અસ્થિઓ છે એમાં આ પ્રકારના બોન મેરો છે એ રુધિર કોષોનું નિર્માણ કરે છે. ખાસ કરીને લાલ ચપટા અસ્થિ છે એ રુધિર કોષોનું નિર્માણ કરતા હોય છે. પ્રકાર તો કે ભાઈ ઘનીકૃત અસ્થિ, કઠણ અસ્થિ, વાદળી સદસ્ય છે જે ખાસ કરીને નરમ અસ્થિ છે, બરાબર. આ પ્રકારના બે પ્રકારના અસ્થિમાં તમે વિભાજિત કરી શકો છો. ત્યાર પછી આપણે રુધિરની વાત કરીએ, પ્રવાહી સંયોજક છે. પ્રવાહી સંયોજકની અંદર મુખ્ય બે ઘટકો રુધિર કોષો અને રુધિર રસ. તો સામાન્ય રીતે માનવ શરીરની અંદર જો વાત કરીએ તો માનવ શરીરમાં રુધિર કોષો છે એનું પ્રમાણ ઓછું છે, રુધિર રસનું પ્રમાણ વધારે છે. રુધિર રસ પંચાવન ટકા, કોષો પિસ્તાલીસ ટકા, મતલબ આ એ આધારક દ્રવ્ય વધુ છે એટલે સંયોજક તરીકે આપણે લઈ શકાય. રુધિરરસની પહેલી વાત કરીએ, નાનકડી થોડીક વાત કરી છે, આગળ તમે પ્રકરણ નંબર અઢારમાં જોવાના છો જ, બરાબર, ત્યારે તમે વિશેષ અભ્યાસ કરશો. મુખ્ય આધાર દ્રવ્ય પ્રવાહી સ્વરૂપે હોય છે એટલે પ્રવાહી સંયોજક. રુધિરરસ, બરાબર, જેને આપણે પ્લાઝમા પણ કહેવામાં આવે છે, સીરમ પણ કહેવામાં આવે છે. આ શબ્દ તમે અલગ અલગ જગ્યાએ વપરાય છે એટલે યાદ રાખવાનો છે. બંધારણમાં પાણી પાણી વિશેષ પ્રમાણમાં નેવું ટકા જેટલું પાણી હોય છે. પોષક દ્રવ્યો, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, અંતસ્ત્રાવ, ઉત્સેચકો, વિષારી દ્રવ્યો ઘણું બધું રુધિરસમાં આવેલું હોય છે. ક્ષાર, પ્રોટીન, આયનો, પ્રતિકારક દ્રવ્યો વગેરે આ પ્રકારની રચના છે એ રુધિરસમાં જોવા મળે છે. ત્યાર પછી આપણે રુધિર કોષોની વાત કરીએ, ત્રણ પ્રકારના છે, રક્તકણ, શ્વેતકણ, ત્રાકકણ. જોઈએ રક્તકણ, શ્વેતકણ અને રુધિર કણિકાઓ, અથવા તો ત્યાં શબ્દ આપણે વાપરવાનો છે ત્રાકકણ, બરાબર. આરબીસી, ડબલ્યુબીસી અને ઇરેથ્રોબ્લાસ્ટ. પ્લેટલેટ કણ તરીકે પણ ઓળખવામાં આવે છે, થ્રોમ્બોસાઇટ પણ કહેવામાં આવે છે. રક્તકણ આરબીસી ઇરેથ્રોસાઇટ તરીકે ઓળખવામાં આવે છે. ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે, ઓટો સીઓટુનું વહન કરે છે. હિમોગ્લોબિન છે એટલા માટે, બરાબર, સંયુગ્મી પ્રોટીન તરીકે શું આવેલું હોય છે? સંયુગ્મી પ્રોટીન તરીકે કોણ ધરાવે છે હિમોગ્લોબિન? તો કે ભાઈ રક્તકણ ધરાવે છે. અને જે આપણા શરીરનું શ્વસન રંજક દ્રવ્ય છે એટલા માટે ઓટુ સીઓટુનું વહન કરે છે. શ્વેતકણ ડબલ્યુબીસી લ્યુકોસાઇટ તરીકે ઓળખવામાં આવે. મુખ્ય બે પ્રકાર, કણિકામય, એમાં કણિકામયની અંદર પાછા ત્રણ, એસિડોફિલ, બેઝોફિલ અને ન્યુટ્રોફિલ. એમાં બેઝોફિલ છે સૌથી ઓછા હોય છે, એક ટકાથી પણ ઓછા હોય છે, સૌથી વધારે હોય છે એટલે લગભગ સિત્તેર ટકા જેટલા ન્યુટ્રોફિલ આપણા શરીરના સૈનિકો છે. કણિકાવિહીન તો વાત કરીએ તો એક કેન્દ્રીકણ અને લસિકાકણ એમ બે પ્રકારના છે, જે વિશે આપણે આગળ વાત કરી કરવાની છે ચેપ્ટર નંબર ઓગણીસમાં, એટલે આ થોડીક ઝડપથી વાત કરીએ છીએ અને ખાસ તમે આગળ ભણવાના છો. રુધિર કણિકાઓ, ત્રાકકણ, થ્રોમ્બોસાઇટ તરીકે જેને આપણે ઓળખીએ છીએ, જે ખાસ કરીને આપણા શરીરમાં બહુ મહત્વની વાત છે અને એ વાત છે રુધિર જમાવટમાં મહત્વનો ભાગ ભજવે છે. કોઈ પણ જગ્યાએથી આપણે ઘા પડે છે, ઘા પડે ત્યારે એ રુધિર આપણા શરીરમાંથી જ્યારે બહાર નીકળે છે ત્યારે એ બહાર નીકળતું જે રુધિર છે એને આપણે તરત જામી જતું છવ્વીસ સેકન્ડની અંદર એના અંદરના કારકો કામ કરે છે, એમાં થ્રોમ્બોસાઇટ્સ અગત્યની ભાગ ભજવે છે, મહત્વની ભૂમિકા ભાગ ભૂમિકા ભજવે છે. રુધિર મુખ્ય પરિસંચારિત તરલ પ્રવાહી છે, બરાબર, અને એ પરિવહન પામતું પ્રવાહી સતત આપણા શરીરમાં ભ્રમણ કરતું પ્રવાહી છે, એટલે પરિસંચારિત તરલ પરિવહન પામતું એક અગત્યનું ઘટક એટલે કે રુધિર. તો અહીંયા આપણે જે વાત કરી મિત્રો એ વિશિષ્ટ સંયોજક પેશીની વાત કરી. મોટાભાગનું અહીંયા આપણે જે ભણ્યા છે એને આગળ વિસ્તૃત અભ્યાસ કરવાનો છે. અને હવે આ આપણે જે વાત કરી છે એ પેશીઓના પ્રકારોની અંદર સંયોજક પેશી છે એને આપણે પૂરી કરીએ છીએ. તો આપ સૌ કોઈને દિલથી thank you.